નમસ્કાર. આપના ગામની અંદર સરપંચની ચૂંટણીઓ પતી ગઈ છે સુખ શાંતિથી. હવે તમામ વાદ વિવાદો એક બાજુ મૂકી સુખ શાંતિથી ગામમાં રહીએ. તો ચાલો જાણીએ ઉપસરપંચની ચૂંટણી કેવી રીતે થાય, તમામ પ્રોસેસ. આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરજો. ગ્રામ પંચાયતની રચના કરવામાં આવે અથવા કલમ તેર હેઠળ અથવા અધિનિયમની બીજી કોઈ જોગવાઈઓ હેઠળ તેની પુનઃરચના કરવામાં આવે, પંચાયતના સભ્યોમાંથી ઉપસરપંચની ચૂંટણી કરવા માટે તેની પહેલી બેઠક બોલાવવાની રહેશે. જે તારીખે સામાન્ય ચૂંટણીમાં ચૂંટાયેલા સભ્યોના નામો કલમ પંદર હેઠળ પ્રસિદ્ધ કરવામાં આવે તે તારીખથી ચાર અઠવાડિયાની અંદર યોગ્ય સત્તાધિકારી ઠરાવ કરી તેની બેઠક એ કઈ તારીખે સામાન્ય બેઠક ભરવી તેની તારીખ જાહેર કરે છે અને એ તારીખે બેઠક ભરવી જોઈશે. ઉપરોક્ત ચાર અઠવાડિયાની મુદતની અંદર કોઈ તારીખે ઠરાવવામાં ના આવે તો યોગ્ય સત્તાધિકારીએ રાજ્ય સરકારને અથવા રાજ્ય સરકારે અધિકૃત કરેલ અધિકારી અથવા સત્તાધિકારીને સદરુ હકીકત જણાવવી અને રાજ્ય સરકાર અથવા યથાપ્રસંગ સદરુ અધિકારી અથવા સત્તાધિકારી નિર્દિષ્ટ કરે તેવી તારીખે બેઠક ભરવી જોઈએ. ગ્રામ પંચાયતની પહેલી બેઠકમાં ઉપ સરપંચની ચૂંટણી સિવાયનું બીજું કશું કામકાજ કરી શકાશે નહીં. હવે આપણે કાર્યો જોઈ લઈએ. સરપંચે પંચાયતની બેઠકોનું અધ્યક્ષસ્થાન લેવું અને તેનું નિયમન કરવું. પંચાયતના સઘળા અધિકારીઓ અને નોકરોએ કરેલ કાર્યો અને લીધેલ પગલાં ઉપર દેખરેખ રાખવી અને નિયંત્રણ કરવું જોઈશે. કોઈપણ એક પ્રસંગે કદાચ હાલની આ વધારો થયો હશે, પચાસ રૂપિયા સુધીનો આકસ્મિક ખર્ચ કરી શકશે. આ વધારો થયો હશે પરંતુ તેની માહિતી નથી, એટલે આપણે તમારે જોઈ લેવું. ત્યારબાદ છે નાણાં આપવાના અધિકાર આપવા, ચેક લખી આપવા, રિફંડ આપવા સહિતની પંચાયતના ફંડનો વહીવટ ચલાવવો જોઈશે. પંચાયતના ફંડની સલામત કસ્ટડી માટે જવાબદાર રહેવું જોઈશે. આ અધિનિયમ હેઠળથી જરૂરી સઘળા પત્રકો અને રિપોર્ટો તૈયાર રખાવા જોઈશે. આ અધિનિયમથી અથવા તે હેઠળ કરેલ નિયમોથી તેમને સોંપવામાં આવે અથવા તેના ઉપર નાખવામાં આવે તેવી બીજી સત્તા વાપરવી અને બીજા કાર્યો બજાવવા જોઈશે. જ્યારે ઉપસરપંચે સરપંચની ગેરહાજરીમાં પંચાયતની બેઠકનું અધ્યક્ષસ્થાન લેવું અને તેનું નિયમન કરવું જોઈશે. સરપંચ વક્તવ્યો તેમને સોંપે તેવી સરપંચની સત્તા વાપરવી અને તેમની ફરજો બજાવવી જોઈશે. પંદર દિવસથી વધારે મુદત માટે ગામમાંથી સરપંચ સતત ગેરહાજર હોય અથવા સરપંચ અશક્ત થયા હોય તેવા દાખલામાં સરપંચની સત્તા વાપરવી અને તેની ફરજો બજાવવી જોઈશે. બરાબર છે આ અધિનિયમો. તો આપ તમારે વધુ અપડેટ માટે જે પંચાયતના અધિનિયમો છે તેની અંદર કોઈ સુધારો થયો હોય તો તમારે જોઈ લેવાનો રહેશે. Thank you, આભાર.